Hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો આજે આયા હે શૂટિંગ કરવા માટે. જો આપણા ભાવેશજી ઠાકોરનું સરપંચ આપણા, બરોબર? તો એ જે શું બોલા હે શું નહીં, બરોબર? કારણ કે એક મોડે કરા હે બહુ. તો વ્લોગમાં બન્યા રહેજો. જો અડધું અમારા ભાવેશજી કર્યું સરપંચશ્રીએ, હજુ તો તું ચિંતા ના કરે, આપણે સરપંચમાં ઊભું રહેવાનું હે.
ભવિષ્યના સરપંચ, આવનાર સરપંચ છે મારો ભાઈ. હે મારી શક્તિ અમોલ રણુજા વાળો, એમનું આ સપનું પૂરું કરી નાખે.
આપણે જો કઈ જઈશું? ઉપર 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 જઈએ, મસ્ત બનાવીએ, બરોબર? લહેર લહેર. મહાદેવ મહાદેવ. હે ડાચેનો ના દેશમાં કોમરું દેશમાં. હે, કઈ આવી ખબર નહીં.
શેખડી મારી ખડી માલ નહીં ખાય, તમે ખાઈ જાઓ.
હા નહીં, ચણા મસ્ત નાલા. હા.
ચણા મસ્ત બનાવે.
આમ તો બધું નાખી, ડુંગળી, ટોમેટું, કોબી.
તમારે પેલા લાવતા હશે.
ઓવે, હું મંગાવું એમ તો. તો હે ગાઈસ, તો જો આપણે આવી ગયા છે ખેતરમાં. અમે બોસને બે હતા. જો અમારા બોસ પેન બેઠા હે, તે જો એ બેઠા દેખાય. અને આપણે બેઠા બેઠા રીલો બનાવતા, મસ્ત રીલો બનાવી દીધી છે. મસ્ત એવું વાતાવરણ મસ્ત થઈ ગયું હતું અને જોરદાર વિડીયો બને. જો જોરદાર લોકેશન પણ છે. એટલે આ પ્રફુલ્યા આઈ જા ભાઈ, જોરદાર લોકેશન થઈ ગયું છે બાકી, બરોબર છે? તું આવું એટલી વાર હે, તું હી તો બધા આવી જાવ, આપણે ચાલુ કરી દઈએ. તો પ્રફુલ, મસ્ત પેલું કાના છે, આ બધો વાડો કાના છે, તો મસ્ત લોકેશન થઈ ગયું, જો જોરદાર. બાકી તો બનાવી હોય તો આ ફરજ આવતાર પડે એટલે તું આવી જશે, બરોબર? તો આપણે આવી જઈશું પાછા માર્કેટમાં, ખબર પાડી દઈએ કે આ બંકાઓ તઈ બેહર બંકાઓ આવે છે પાછા માર્કેટમાં ભૂકા ભૂકા.